Chaa Vina Mane Chain Pade Nai જી, મન મારું મુંજાય રે, ચા વિના મને.
તો ચાલો ચા પી લઈએ. મારા માટે ચા ભરાઈ ગઈ છે. તો આજે અમને સુંદર અવસર મળ્યો છે કે ગાંડી ગીરમાં માલધારીના હાથની એ સુંદર અને એકદમ આખા દૂધમાંથી બનાવેલી એ ચા પીવાનો આજે અમને અવસર મળ્યો છે. તો ચાલો અમે એ માલધારીના હાથની આખા દૂધની એ ચા પી લઈએ. મારા માટે ચા ભરાઈ ગઈ છે. તો તમે જોવો છો કે આ બધી ગાયો ભેંસો ગાંડી ગીરમાં સરે છે અને અમારે ધર્મેશભાઈ અને અમારે માલધારી ભાઈ બંને ચા પકાવી રહ્યા છે. તમે જોવો છો, આ છે ગાંડી ગીરની ચા, આ છે માલધારીની ચા. તમે જોઈ રહ્યા છો કે લાઈવ આ જગ્યા ઉપર ચા બની રહી છે અને ધર્મેશભાઈ માલધારીના આશરે બેઠા છે. તો ધર્મેશભાઈ, એક દુહો થઈ જાય.
કે હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી, વાયુ ઝપાટે અમારે હેજી ઝાડવા ઝૂલતા હાલતા ઈ ચક લઈ, વાયુ ઝપાટે અમારે હેજી ઝાડવા ઝૂલતા હાલતા ઈ ચક લઈ. તેદી ઓલા જમના કાંઠે અને જાદવા સાથે ઓલી ગોપીઓ ઘૂમી રહી અને હાદુડાની ડણકું થાતી અને જશોદાની સાઈસ ફેરાતી.
વાહ ધર્મેશભાઈ વાહ! હા, ગાંડી ગીરની મજા, હા, ગાંડી ગીરની મોજ, એને માણવી હોય તો તમારે ગીરમાં આવવું પડે. જો તમે, ચા બની ગઈ છે એકદમ તૈયાર હો. આખા દૂધની. તમે જો, રગડા જેવી ચા, એમાં કાંઈ ના ઘટે. જો, વાહ ભાઈ વાહ! આજ અમારા અહો ભાગ્ય છે કે અમને આ સુંદર અવસર મળ્યો.
કહુંબી સા છે, કહુંબી.
ચામાં કાંઈ ઘટે નહીં. આ છે
કોણ? હા,
ગાંડીગીરનો આશરો, ગાંડીગીરનો આવકારો. તમે જોઈ રહ્યા છો કે ગીર હોય કે કોઈ પણ જગ્યા હોય, અમારા ખાસ કરીને સૌરાષ્ટ્રના લોકો તમને હંમેશા આવકારે છે, તમને આશરો આપે છે, તમને પાણી પાય છે, તમને ચા પાય છે.
ઈ વાન.
અને એ જ અમારો મોટો ધર્મ છે કે જે પણ અમારા ઘરે મહેમાન આવે તેને અમે પાણી પાતા હોય છે, તેને આવકારો આપતા હોય છે. અને એના માટે અમારી ગીર પ્રસિદ્ધ છે કે ગીરમાં ગાઢ જંગલ છે, પણ આ જંગલમાં તમને આવકારો મળશે, તમને આશરો મળશે.
તો તમે જોઈ રહ્યા છો કે આ છે અમારી ગાંડી ગીર. ખરેખર આ અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર અમારી ચેનલ ઉપર આવ્યા હો તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા સુંદર અને અદ્ભુત અમારી ગાંડી ગીરના વીડિયો લઈને તમારી સમક્ષ અમે આવતા રહીશું. ધન્યવાદ. હે.